સૌપ્રથમ તો બહુચરાજી અને અહીંના બધા આગેવાનોને હૃદયપૂર્વક આભાર માનું કે લોકસભાના સાંસદ થયા પછી પહેલી વખત મા જગદંબા બહુચરાજી માતાજીના દર્શન કરવા માટે આજે બહુચરાજીમાં આવવાનું થયું છે ત્યારે મા જગદંબાને પ્રાર્થના કરી કે સર્વ ધર્મ સર્વ સમાજના લોકો અળીમળીને ભાઈચારાની ભાવનાથી રહે અને રસ્તામાં આવવામાં થોડું મોડું થયું મેં તો એવું માન્યું હતું કે બહુચરાજી આખું ઇન્ડસ્ટ્રી છે એટલે ખૂબ સારો વિકાસ હશે પણ કમસે કમ આવડું મોટું યાત્રાધામ હોય લોકોની શ્રદ્ધાનું એક આસ્થાનું કેન્દ્ર આપણે સૌનું છે ભારતભરમાંથી લોકો બહુચર માતાના દર્શન કરવા આવે છે ત્યારે કમસે કમ અહીંના રોડ અને બીજી જે ભૌતિક સુવિધાઓ હોય એ સુવિધાઓ ગવર્મેન્ટ મારફત એના ટુરિઝમ વિભાગ હોય બીજી અન્ય ગ્રાન્ટોમાંથી પણ કરીને થાય એવી હું સરકાર પાસે અપેક્ષા રાખું મુખ્ય અહીંની જે સમસ્યા છે એ ગટર લાઈનની આવડા મોટું ઇન્ડસ્ટ્રી હોય તો એની અંદર ફંડિંગ રોકાણ અને ઉત્તર ગુજરાત આખું ગૌરવ અનુભવે કે અહીંયા આવડા મોટા પ્રોજેક્ટો ચાલે છે એટલે આ વિસ્તારની અંદર તમામ ક્ષેત્રની અંદર ગવર્મેન્ટ સારો એવું ડેવલપિંગ કરીને વિકાસ કરતું હોય છે કારણ કમસે કમ જે ચોમાસાની અંદર કે રૂટિંગમાં એ ગટર લાઇનથી પાણી બહારે કાઢવા માટેનો પણ ગવર્મેન્ટની જે મંશા હોવી જોઈએ લોકોના હિતમાં કામ કરવું જોઈએ એ અહીંનું વહીવટીતંત્રની નથી કરતું એ અહીંના લોકોની મુખ્ય સમસ્યા માગણી છે ત્યારે અપેક્ષા રાખીએ મેં અમારા ધારાસભ્યોને પણ કહીશું અને જ્યાં લેવલે રજૂઆત કરવાની થાય એ અહીંના જે મૂળ પ્રશ્નો છે એ પ્રશ્નો અમે સરકાર સુધી પહોંચાડી અને લોકોની સુખાકારીમાં એમાં વધારો થાય ના કામો થાય એવી અમે સરકાર પાસે વાત પણ કરીશું ભારતીય જનતા પાર્ટીના રાજમાં હવે કોઈ એવું ક્ષેત્ર નથી કે જ્યાં ભ્રષ્ટાચાર ન હોય કમસે કમ હવે તો મંદિરોને પણ છોડ્યા નથી ખૂબ મોટી ગ્રાન્ટો ફાળવવામાં આવે ટુરિઝમ વિભાગ હોય અને જે મંદિરો ગવર્મેન્ટ ડેવલપિંગ કરે છે કે બહુચરાજી હોય અંબાજી હોય ડાકોર હોય સોમનાથ હોય કે જેનું સીધી જવાબદારી કોઈક ને કોઈક રીતે ગવર્મેન્ટની આવે છે તેર કરોડ પહેલાં હમણાં જ મંદિર બનાવ્યું હોય વર્ષો પહેલાં રાજા રજવાડામાં જે આસ્થાઓ સાથે આપણા જે રાજવીઓ હતા એમને મંદિરો બનાવ્યા તો આજ સુધી આટલા વર્ષો સુધી પણ એની કાંકરી ચાલતી નથી અને આ વર્તમાન સત્તા ઉપર બેઠેલા રાજાઓ જ ગણાય તો એમને કોઈ આસ્થા સાથે કોઈ લેવા દેવા નથી લોકોની શ્રદ્ધા માતાજીની કૃપા એના સાથે કંઈ લેવા દેવા એમના વળતીયાઓને કઈ રીતે કોન્ટ્રાક્ટર મળે અને કમસે કમ એમનીથી હોય જે અપેક્ષા એ ઠીક છે પણ એક આસ્થા એક આસ્થાનું કેન્દ્ર કે જેને આપણે દરેક વ્યક્તિ નમન કરીને એની પાસે કંઈક દુવા માગે હવે જ્યાં મંદિરમાં જ જો આપણો મોટો ભ્રષ્ટાચાર થતો હોય તો આ લોકોનો લોકો માટેનો વહીવટ અને લોકોના સુખાકારીના કામો એ કેટલા ગુણવત્તા માટેની આપણે અપેક્ષા રાખી શકીએ માં જગદંબાને બહુજરાજીને પ્રાર્થના કરું કે આવા લોકોને એ ભ્રષ્ટાચારમાંથી મુક્ત બને ગુજરાત એક આસ્થાના કેન્દ્રમાં પણ ભ્રષ્ટાચાર બંધ કરે એવી શક્તિને સદબુદ્ધિ આપે એવી માં જગદંબા બહુચર માતાને પ્રાર્થના કરું બહારના રાજ્યોમાંથી કે બીજા દેશોમાંથી કોઈ પણ રોકાણ કરવા આવે ત્યારે સ્વાભાવિક છે કે એની ગાઈડલાઇન છે ને લોકલ લોકોને રોજગારી મોટા પ્રમાણમાં મળે પણ અહીં જે તપાસ કરતાં મોટા પ્રમાણમાં લોકોને રોજગારી લોકલને કહી કે જે સામાન્ય એક લેબરની નોકરી હોય એ નોકરી પૂરતા સીમિત રાખીને બધી જ બહારના આઉટ ઓફ સ્ટેટ હોય કે બીજા બહારથી લોકોની ભરતી કરવી અને અહીંના લોકોને રોજગારી ન આપવી એટલે જમીનો અહીંના લોકલ લોકોએ આપી આશા અપેક્ષા અને એમનો હક્ક અહીંના લોકલ લોકોનો થાય પણ એ પૈકીની જે કંપની હોય કે સરકારે એના ઉપરથી દબાવ લાવીને અંતે તો કોઈ પણ કંપની એ ગવર્મેન્ટના અંડરમાં હોય અને ગવર્મેન્ટની જે તે વિભાગની જવાબદારી હોય છે એની જવાબદારી નિભાવવામાં ક્યાંક ને ક્યાંક સરકાર ઊણી ઉતરી છે એ એ લોકોની જે માગણી છે એ પણ અમે સરકાર સુધી પહોંચાડીને એનું ધ્યાન દોરીશું અને આવનાર સમયની અંદર કુદરતને અહીંયા હોય દેર હોય અંધેર ન હોય આમનો હવે પાપનો ઘડો ભરાઈ ગયો છે અને હવે શરૂઆત એ અંબાજી મંદિર હોય બહુચર માતાનું મંદિર હોય કે આસ્થાના કેન્દ્રો હોય ત્યાં પણ હવે જો લૂંટ ચાલુ થઈ ગઈ હોય તો હવે હું માનું ત્યાં સુધી દેવી દેવીઓના આશીર્વાદ એ સત્તા પરિવર્તન તરફ જઈ રહ્યા છે અને આવનાર સમયની અંદર સત્તા પરિવર્તન થશે